6 ટિપ્સ જે તમને ખતરનાક બનાવશે. જો કોઈ માણસ તમારી સાથે આંખનો સંપર્ક કરતી વખતે દૂર જુએ છે, તો તેનો અર્થ એ છે કે તે તમને આકર્ષક લાગે છે. નંબર 2, જો તમે ઈચ્છો છો કે કોઈ વ્યક્તિ સત્ય બોલે તો પહેલાં તેને હસાવો. નંબર 3, તમે ઈચ્છો છો કે કોઈ તમારી સાથે સંબંધ થાય તો તમે વાત કરતી વખતે હકાર આપો. નંબર 4, નિયમિતપણે આપની જાત સાથે વાત કરવાથી તણાવ ઓછો થાય છે અને આપણે વધુ સર્જનાત્મક બનાવીએ છીએ. નંબર 5, જો તમારે જાણવું છે કે કોઈ તમારી તરફ જોઈ રહ્યું છે કે નહીં, તો બગાસું ખાઓ. સામેની વ્યક્તિ પણ બગાસું ખાશે. નંબર 6, જો તમે આકર્ષક અને મજબૂત બનવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને અફસોસ નહીં થાય.